તો દર્શક મિત્રો, અટાણે સૌથી પહેલાં ભાઈઓ વાત કરવામાં આવે તો મિત્રો, કરણજી ઠાકોરને લઈને સૌથી મોટા સમાચાર મળીને સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે એનું કોલ રેકોર્ડિંગ ભાઈ વાયરલ થયું છે. જ્યાં મિત્રો, એની પત્ની સાથે ભાઈઓ વાત કરતા હતા કોલ રેકોર્ડિંગ અંદર, અને વિડીયોને છેલ્લે સુધી તમે જોઈ રાખો, આખું રેકોર્ડિંગ છે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને એના પહેલાં બે આપણે વાતો કરીએ તો મિત્રો, કરણજી ઠાકોર અને એમના પત્ની ભાઈ બંને ખરેખર આની જોડી ભાઈ ભગવાન શ્રી રામકૃષ્ણ જેવી ભાઈ જોડી લાગતી. ખરેખર મિત્રો, આ જોડી આજ વિખૂટી પડી ગઈ છે ને એમના પત્નીને ભાઈ એની ઉપર મોટો આભ ફાટી પડ્યું છે, એવડું દુઃખ માનો તો પણ એક જ કહેવાય.
એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ રહેશે. એટલા માટે.
અને મિત્રો, કરણજી ઠાકોર જ્યારે મિત્રો કેદારનાથ યાત્રાની અંદર જતા હતા મિત્રો, હાલ ચાર લોકોના ત્યાં ઘટના સ્થળે અહીંયા મૃત્યુ થઈ ગયા હતા મિત્રો, અને એક વ્યક્તિ ફોર વ્હીલમાંથી બચીને નીકળ્યા હતા. તેમાં મિત્રો મૃત્યુ થયા બાદ મિત્રો બે દિવસ પછી તો એમના ઘરે ભાઈઓ ખબર પડી, તો વિચાર કરી લ્યો એમના ઘર ઉપર ભાઈઓ કેટલું દુઃખ પડ્યું છે. અને આ છે ભાઈ એમની શમશાન યાત્રાનો વિડીયો. ખાસ કરીને જોવો ભાઈ, લાખો માણસો છે ખાલી એક શમશાન યાત્રાના વિડીયોની અંદર. જ્યાં મિત્રો, તો એને વિચાર કરો કે ભાઈ એને પૈસા નથી કામ્યા, રૂપિયા નથી કામ્યા, પણ ધન દોલત નથી કામ્યું, પણ સાચી માણસાઈ કામી છે અને માણસાઈની ઘણી બધી સેવા કરી છે, એટલા માટે જ માણસો અત્યારે એની શમશાન યાત્રામાં એટલું બધું માણસો જોડાય છે. બાકી તમે વિચાર કરો કે અત્યારે કોઈ લોકો પાસે બે મિનિટનો પણ ટાઈમ નથી હોતો, તો કોઈ લોકોની શમશાન યાત્રામાં બબે ત્રણ ત્રણ કલાક શું લેવા માણસો જાય. પરંતુ ભાઈ આ છે સાચી ધન દોલત, રૂપિયા કમાવવા હોય તો આવી રીતે ન કમાવ ભાઈ, પરંતુ આવી રીતે માણસાઈ તમે કમાવો. જ્યારે તમારી શમશાન યાત્રા નીકળશે ને ત્યારે માણસો તમારા શમશાન યાત્રાની અંદર જોડાશે ને ત્યારે ખબર પડી જાય કે માણસ કેટલો કિંમતી હતો, એ માણસ વયો ગયો. એવી જ રીતે મિત્રો અત્યારે કરણજી ઠાકોર આ વયા ગયા છે ભાઈ, એની શમશાન યાત્રાની અંદર લાખો માણસો જોડાઈ ગયા છે અને સોશિયલ મીડિયા તો ભાઈ આખું હેંગ થઈ ગયું છે, એટલા વિડીયો ફરતી કોર અત્યારે બધી બાજુ મુકાઈ રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ આપણે એના કોલ રેકોર્ડિંગ વિશે, તો જ્યાં મિત્રો કોલ રેકોર્ડિંગ તો હું તમને આખું નહીં સંભળાવી શકું કારણ કે યુટ્યુબ ગાઈડલાઇન્સ ખિલાફ કહેવાય, પરંતુ એમાં જે જે વાતચીત થઈ છે એ હું હવે તમને કહેવા જઈ રહ્યો છું. મિત્રો કરણજી ઠાકોરે જ્યારે એની પત્ની સાથે ભાઈ વાત કરી ત્યારે એમ કહેતા હતા કે ધ્યાન રાખજો, પોતાના છોકરાનું ધ્યાન રાખજો અને તારું પણ ધ્યાન રાખજે, બરોબર. આવી રીતે વાતચીત કરી અને પોતે વાતચીત કરતી વખતે મિત્રો બહુ જ ભાઈ ખુશ હતા એવું જાણવા મળી રહ્યું છે. મિત્રો કરણજી ઠાકોર જ્યારે એની પત્ની સાથે ભાઈઓ વાત કરતા હતા ત્યારે ડ્રાઇવિંગ પણ કરતા હતા એવું જાણવામાં આવી રહ્યું છે, પાકી માહિતી નથી મળી રહી. હવે આગળ ભાઈએ વાત કરીએ તો જ્યારે મિત્રો લગભગ ચારથી પાંચ મિનિટ સુધી એને કોલ ઉપર વાત કરી અને એ કોલ જ્યારે મૂક્યો એને ત્યારબાદ મિત્રો ટૂંક જ સમયની અંદર મિત્રો આવું અકસ્માત સર્જાયું, એટલે કે મિત્રો કલાક બે કલાકની અંદર જ આવું અકસ્માત સર્જાયું અને એનું ત્યાં નિધન થઈ ગયું. અને મિત્રો બે દિવસ પછી એમના ઘરે ખબર પડી એવું જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો આજનો વિડીયો તમને કેવો પસંદ આવી રહ્યો છે ખાસ કરીને જણાવવાનું ભૂલશો નહીં. કોમેન્ટની અંદર ઓમ શાંતિ જરૂર લખજો, જેથી કરીને ભાઈની આત્માને શાંતિ મળે. અને ચેનલ ઉપર તમે લોકો નવા છો તો ફટાફટ જઈને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ મારો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને આપણી ચેનલ ઉપર જોવા મળી જતી હોય છે, એ તો તમને ખબર છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો કરણજી ઠાકોરના બીજા પણ ઘણા બધા વિડીયો વાયરલ થયા છે, એ પણ હું આવનારા સમયમાં તમને બતાવવા જઈ રહ્યો છું. એટલા માટે જ તમને કહું છું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભાઈઓ ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. Thank you, ધન્યવાદ.